બસ બસ બસ, બરાબર. જય જય. સીતાંબરમ નૈષ્ટિકવર્ણિવેશમ પીતાંબરમ तं નટવર્યવેશમ નવાંબુદશ્યામલસુંદરાંગમ વંદે હરિધર્મસુतं ચ કૃષ્ણમ. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભુ ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. ઓ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામિને નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી નારાયણ મુનિદેવની, શ્રી રાધા વિહારી લાલની જય. પરમ કૃપાળુ, પરમ ધ્યેય સ્વરૂપ ભગવાન શ્રી નારાયણ મુનિદેવ, શ્રી રાધા રાધા વિહારીલાલ ભગવાન, તેમના પાવન ચરણ કમલ સાનિધ્યમાં સવારના મંગલ પ્રભાતે પધારેલા સર્વ ભાવિક ભક્તજનો, દિવ્ય વચનામૃત કથામાં પૂર્વે અંત્યનું બીજું વચનામૃત આપણે સમજવાનો પ્રયાસ કરી રહ્યા હતા. જે વચનામૃતમાં શ્રી હરિએ સત્સંગની ઉત્કૃષ્ટતા કહી છે, સત્સંગને શ્રેષ્ઠ સાધન બતાવ્યું. સત્સંગ જીવનમાં વિવેક લાવે છે. વર્ષો થઈ જાય પણ જીવનમાં વિવેક ન આવે તો એને શ્રમ જ કર્યો. વિવેક છે સાર અસારની બાબતનો વિવેક. ભગવાન શ્રી હરિ કેમે કરી પ્રસન્ન થાય એ વાતનો વિવેક. જીવનું આત્યંતિક કલ્યાણ કઈ રીતે થશે એ વાતનો જે વિવેક છે એ સત્સંગ પ્રદાન કરે છે. કે આ બંધનો છે અને બંધનોથી છૂટવાનો જે માર્ગ છે એ સત્સંગ જ પ્રશસ્ત કરે છે. એટલે ભગવાન આમાં કહે છે કે હું અષ્ટાંગ યોગ, સાંખ્ય વિચાર, શાસ્ત્ર પઠન, તપ, ત્યાગ, યોગ, યજ્ઞ અને વ્રતાદિકે કરીને જો હું પ્રસન્ન થતો નથી, વશ થતો નથી, તેવો સત્સંગ કરીને થાઉં છું. તો આ વાતથી સત્સંગની જે મહત્તા છે એ સ્વયં પરમેશ્વરે અહીં કહી છે. પછી બોલ્યા કે આજ પણ જેને સંસ્કાર થાય છે તે સત્પુરુષની યોગે કરીને જ થાય છે. આપણને આપણા હૈયામાં કેટલીક ગ્રંથિઓ પાડી રાખી હોય છે, એનું ભેદન જે છે ભગવદીય કોઈ સાધુ કે ભગવદીય ભગત જે છે એનાથી જ થતું હોય છે. એટલે મહારાજ કહે છે, સંસ્કાર એટલે શું? સંસ્કાર એટલે પૂર્વ ભવની બધી જે ગ્રંથિઓ અને આ વખતે પણ જે બધી ગ્રંથિ છે એનું ભેદન કરવું એ જ સંસ્કાર. સંસ્કાર તો હવે દિવસે દિવસે ઓછા થતા જાય છે. સંસ્કારના અભાવમાં જેવું સુતકી થતો જાય છે, પરંતુ જ્યાં પણ સંસ્કાર જે છે, હવે આ જે 16 સંસ્કાર જે છે એ પણ શા માટે છે કે ભગવાન પ્રસન્ન રહે અને આપણે અંતરમાં અપવિત્રતા ન રહે, એટલા માટે સંસ્કાર છે. તો હિન્દુ ધર્મમાં સંસ્કારની દૃષ્ટિએ પણ આંતરિક જે પવિત્રતા છે અને બાહ્ય શરીરની જે પવિત્રતા છે એનું ધ્યાન રાખીને સંસ્કાર કરાવવામાં આવતા હોય છે. પછી આધ્યાત્મિક માર્ગમાં પણ મહારાજ કહે છે, પરમેશ્વરને રાજી કરવાના સાધનોનો જે સંસ્કાર છે એ કોઈ સત્પુરુષ વતે જ આ જીવને થાય છે. માટે એવા સત્પુરુષનો સંગ પ્રાપ્ત થયો છે તો પણ જેને જેમ છે તેમ સમજાતું નથી તેને અતિશય મંદ બુદ્ધિવાળો જાણવો. શી વાત આવી કે ભગવાનના ભગવદીય જે સત્પુરુષ છે એમનો સંગ પ્રાપ્ત થયા પછી પણ જેને જેમ છે એટલે યથાર્થ જે છે, યથાર્થ જો કડ્યામાં ન આવતું હોય તો એ મંદ બુદ્ધિ જ છે.
સત્પુરુષ મળતા નથી. ભગવાનના ભગવદીય જે ભક્તજનો છે એ મળવા જ બહુ મોટી વાત છે. તો એવા ભગવદીય જનોની પ્રાપ્તિ થયા પછી મહારાજ કહે છે પોતાનું ધાર્યું. હવે કેમ આમાં વાત કરી કે ભાઈ જેમ છે તે સમજાતું કેમ નહીં હોય? તો પોતાના મનમાં જે મનસ્વી રીત છે એ મનસ્વી રીત એનું પરિહાર જ્યારે ભગવદીય સત્પુરુષ કરતા હોય એટલે એ વાત એટલી સમજામાં આવતી નથી, સમજામાં આવતી નથી, મનાતી નથી એમ. એ એટલી વાતને એ માને નહીં, એટલે એને મંદ બુદ્ધિવાળા મહારાજે કીધા. પછી કહે છે શા માટે જે? તો કહે છે જેવી શ્વેતદીપમાં સભા છે તેથી પણ હું આ સત્સંગીની સભાને અધિક જાણું છું અને સર્વે હરિભક્તને અતિશય પ્રકાશયુક્ત દેખું છું. હવે શ્વેતદીપની સભા કરતા આ સભા ગઢપુરમાં જે મહારાજ બેઠા છે એ સભાની વિશેષતા શું છે? તો કે સ્વયં ભગવાન ત્યાં હાજર છે. શ્વેતદીપમાં તો જાણે 5 વખત જાય છે, પરંતુ ગઢપુરમાં તો ભગવાન મનુષ્યાકારે જ છે. તો એટલે જ મહારાજ કહે છે કે ત્યાંની જે સભા છે એ સભા કરતાં પણ અહીંની જે સત્સંગીની સભા છે એને હું અધિક જાણું છું અને સર્વે હરિભક્તને અતિશય પ્રકાશયુક્ત દેખું છું. જેટલા પણ હરિભક્ત છે એ પણ મહારાજ કહે છે અમને પ્રકાશયુક્ત દેખાય છે. એમાં જો લગાર પણ મિથ્યા કહેતા હોઈએ તો આ સંત સભાના સમ છે. તે સમ શા સારું ખાવા પડે છે? જે સર્વને એવું અલૌકિકપણું સમજાતું નથી અને દેખવામાં પણ આવતું નથી, તે સારું સમ ખાવા પડે છે. પ્રકાશયુક્ત મહારાજ દેખે છે, પણ બીજાને તો કઈ સામાન્ય જેવા જ દેખાય છે. બીજાને કઈ એવું પ્રકાશ દેખાતો નથી કે આ મહારાજ તો કઈ છે પ્રકાશયુક્ત, કઈ પ્રકાશ તો છે નહીં.
તો પ્રકાશયુક્ત એટલે સાર સાર બાબતનો જે પ્રકાશ છે એ પ્રકાશયુક્ત છે. પછી તો હવે એ તો જેમ જેમ પરમેશ્વરને બસતો જાય એમ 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 એના યોગમાં આવનારાઓનું પણ અજ્ઞાન દૂર થતું જાય. જ્ઞાનરૂપ જે પ્રકાશ છે એ પ્રકાશયુક્ત. તો એટલા માટે મહારાજ કહે છે કે આ જો અમે જે કંઈ કહીએ જો મિથ્યા હોય તો આ સંત સભાના અમને સમ છે. હવે શ્રીજી મહારાજ બધાને એવું કહે છે એટલે ભક્તો બધા તત્વજ્ઞાની તો હતા, સંતો ભક્તો એ બધા તત્વજ્ઞાની હતા. એટલે જ મહારાજે જે આ વાત કરી છે એ વાત કોઈ તત્વજ્ઞાની સામે બેઠા હોય ને એને જ આવી વાત કળ્યામાં આવે એમ છે. વચનામૃતની આજે 200 વર્ષ પછી આપણે વાંચીએ છીએ તો જેને તત્વમાં ગમ ન પડતી હોય એને આનંદ આવે એવું નથી, પરંતુ જે તત્વ પીપાસુ હોય એને આમાં આનંદ આવે છે. એ તો સ્વયં ભગવાન જ્યારે હોય ને એ વાત કરતા હોય ત્યારે જે તત્વ પીપાસુ હોય એને જ એમાં આનંદ આવતો હોય છે. એટલે મહારાજ કહે છે આ સભા અલૌકિક છે. અને પાછું આ અલૌકિકપણું સર્વને પાછું સમજાતું નથી અને દેખવામાં પણ આવતું નથી. હવે બીજું માયામય જગતમાં જો અલૌકિકપણું નહીં પણ લૌકિકપણું દેખે છે. પેલો ભાઈ કાંઈ હતું નહીં, બહુ આગળ વધી ગયો, કાંઈ જ હતું નહીં એની પાસે. એક ધંધો ને પછી ધંધામાંથી બીજો, બીજામાંથી ત્રીજા, અને પછી આજે તો હજાર હજાર કરોડના આસામી થઈ ગયા, બહુ મોટો માણસ થઈ ગયો. તો આવું લૌકિક જે લૌકિકપણું છે એ તો જાણે બધાને જ દેખાયામાં આવે છે. એટલાનો છોકરો બહુ હોશિયાર છે, સીએ થયો ને IT થયો ને મહિને બે મહિને કરોડ કરોડ રૂપિયા પગાર લાવે છે. તો એ લૌકિકપણું તો જાણે બધાને દેખ્યામાં આવે છે, પણ અલૌકિકપણું દેખ્યામાં આવ્યું? અલૌકિકપણું કઈ રીતે દેખ્યામાં આવતું હશે? તો જે પોતે અલૌકિક બુદ્ધિવાળો હોય એને જ અલૌકિકપણું દેખ્યામાં આવે.
જે લૌકિક પ્રાકૃત બુદ્ધિવાળો છે એને તો, આ બુદ્ધિજીવીને તો એમ થાય આ લોકો ટોટલ ટાઈમ વેસ્ટ છે. આ માળાઓ કરીને, આ સત્સંગ કરીને, આ મૂર્તિ, પહેલા તો ભગવાનને જ ભગવાન ન માની લે, આ સ્ટેચ્યુ આગળ શું આ લોકો પ્રાર્થના કરતા હશે? ભગવાનના જે સ્વરૂપ છે એને સ્ટેચ્યુ કે, એટલે કેટલી લૌકિકતા. પછી આગળ મહારાજ બોલ્યા, અને બ્રહ્માદિકને પણ દુર્લભ એવો જે આ સત્સંગ, તેમાં આવીને પરમેશ્વર વિના જેને બીજા પદાર્થમાં હેત રહે છે, તેનું કારણ એ છે જે જેવી એ જીવને પરોક્ષની વિશે પ્રતીતિ છે તેવી પ્રત્યક્ષની વિશે દ્રઢપણે પ્રતીતિ થતી નથી. એ શ્રુતિમાં કહ્યું છે જે જેવી પરોક્ષ દેવની વિશે જીવને પ્રતીતિ છે તેવી જો પ્રત્યક્ષ ગુરુરૂપ હરિની વિશે આવે તો જેટલા અર્થ પ્રાપ્ત થવાના કયા છે તેટલા સર્વે અર્થ તેને પ્રાપ્ત થાય છે. શી વાર્તા આવી કે બ્રહ્માદિક જે દેવો છે, આમ તો બધા જ દેવો, જેટલા પણ દેવો છે એ બધા જ દેવોને આ સત્સંગ દુર્લભ તો છે. એટલે દેવો પણ સમય કાઢીને સત્સંગની માગણી ભગવાનને કરી લેતા હોય છે કે અમને આ સત્સંગ આપો. શુકદેવજી મહારાજ કથા કરવા બેઠા, એ વખતે અમૃતનો કુંભ લઈને આવ્યા. શુકદેવજી મહારાજને વિનવવા લાગ્યા કે છે, મહારાજ, આ કથા આપ કહી રહ્યા છો, આ પરીક્ષિતને આ તક્ષકનો ભય છે એ જ કારણ છે ને, લ્યો આ અમૃતનો કુંભ લાયા છે, એને પાઈ દો. એટલે તક્ષક તો શું, તક્ષકનો બાપ આવે તો પણ પરીક્ષિત મહારાજને કંઈ નહીં થાય. શુકદેવજી મહારાજ કહે છે, એ તો તમારી વાત જાણે સાચી, પણ તમે આ અમૃતનો કુંભ લઈને આયા, તમારે કંઈક પ્રયોજન તો હશે? તો કે હા મહારાજ. તો કે શું પ્રયોજન છે? તો કે આપ જે આને કથા કહી રહ્યા છો, સત્સંગ કરવાના છો, એ સત્સંગ આપ સ્વર્ગલોકમાં લઈ ચાલો અને ત્યાં અમને કરાવો. તો શુકદેવજી મહારાજે દેવતાઓને તિરસ્કૃત કર્યા, અભક્ત કીધા, તમે બધા અભક્ત છો, ભક્ત નથી. અને તમારું જે આ અમૃત છે એ તો કાચનો ટુકડો છે અને આ સત્સંગ જે છે તો મણિ છે. ક્વ કાચ ક્વ મણિર મહાન, કાચ ક્યારે પણ મણિની મહાનતા બરાબરી કરી શકતો નથી. એટલે તમારું આ અમૃત લઈ જાઓ અને તમે જાઓ. સત્સંગ દેવતાઓને પણ દુર્લભ છે. એટલે મહારાજ કહે છે કે આ સત્સંગ તેમાં આવીને હવે આવા મોટા મોટા દેવો પણ જે સત્સંગની કામના રાખતા હોય, એવા સત્સંગમાં દેહ મળ્યા પછી ભગવાન વિના બીજા પદાર્થમાં હેત રહે છે. હેત રહે છે એટલે એક વાત તો એટલી ચોક્કસ છે કે ભગવાનની હજી ઓળખ થઈ નથી, જે વાત મહારાજ આગળ કહી જ રહ્યા છે. ભગવાનનો નિશ્ચય થયો નથી. ભગવાનના ગમે તેટલી બૂમો પાડો, શાસ્ત્રોમાં સ્વયં મહારાજ તમે કેમ ન કહેતા, પણ અમારે તો છે ને આ રીતની કામના છે. એટલે એ જ્ઞાન છે ને, કેટલાક તો કહી બી દે કે સત્સંગ પૂરતું બરાબર છે, આપણે વ્યવહારમાં પ્રેક્ટિકલી વિચારવું જોઈએ. એટલે એ જે કામનાઓ છે, કામનાઓના કારણે એમનું જ્ઞાન બધું હરાઈ જાય છે અને એ જ પરિણામ છે કે જ્ઞાનના હરાઈ જવાના કારણે ભજંતે અન્ય દેવતા, એ ભગવાનને છોડીને અન્ય દેવાદિકનું વિશે ભજન કરતો થઈ જાય છે. આ જીવ ભગવાન ગીતામાં કહે છે, મને છોડીને અન્યને આ જીવ ભજે છે. એ એનું અજ્ઞાન છે અને આ અજ્ઞાન કામનાઓના કારણે આવે છે. સારું સારું ખાવું, સારું ફરવું, કમાવવું, દીકરાની પ્રાપ્તિ, જોબની પ્રાપ્તિ, શરીર સુખ નથી, વ્યાધિ છે, તો એના